નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 22-6-2024ના રોજ Halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1250થી લઈને 1460 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 392 મણ. જીરુનો ભાવ રૂપિયા 5150થી લઈને 5601 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3366 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1101થી લઈને 1448 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5742 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1090થી લઈને 1142 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1545 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 450થી લઈને 564 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 172 મણ. તો તલનો ભાવ રૂપિયા 2100થી લઈને 2576 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 10,400 મણ. મગનો ભાવ રૂપિયા 1300થી લઈને 1498 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 168 મણ. તો ધાણાનો ભાવ રૂપિયા 1100થી લઈને 1622 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1848 મણ. મગફળીનો ભાવ રૂપિયા 1100થી લઈને 1345 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5209 મણ. તો સિંગદાણાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1570 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 210 મણ. બાજરીનો ભાવ રૂપિયા 400થી લઈને 422 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 26 મણ. ચણાનો ભાવ રૂપિયા 1250થી લઈને 1312 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 54 મણ. અડદનો ભાવ રૂપિયા 1700થી લઈને 1700 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 20 મણ. જુવારનો ભાવ રૂપિયા 720થી લઈને 775 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 12 મણ. ગવારનો ભાવ રૂપિયા 950થી લઈને 1108 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 608 મણ.